એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. આ મહત્વપૂર્ણ સમાચાર, મુંબઈ એરપોર્ટ પરથી સોનું અને હીરાના પેકેટ જપ્ત કરવામાં આવ્યા છે. રાત્રે એરપોર્ટ પરથી કમિશનરેટ મુંબઈ ઝોને 2.286 કિલો વજનનું સોનું જપ્ત કર્યું છે. ત્રણ મુસાફરોની ધરપકડ પણ કરવામાં આવી છે. હીરા અને સોનું જપ્ત કરવામાં આવ્યું છે. મુંબઈ એરપોર્ટ પરથી સોનું અને હીરાના પેકેટ્સ ઝડપાયા છે. રાત્રે એરપોર્ટ પરથી કમિશનરેટ મુંબઈ ઝોને રૂપિયા 2.286 કિલો સોનું જપ્ત કર્યું છે. ત્રણ મુસાફરોની પણ આ સાથે ધરપકડ કરવામાં આવી છે. તો મુંબઈ એરપોર્ટ પરથી સોનું અને હીરાના પેકેટ્સ મળી આવ્યા છે. આ સાથે ત્રણ મુસાફરોને પણ ઝડપી લેવામાં આવ્યા છે. મુંબઈ ઝોને 2.286 કિલો વજનનું સોનું જપ્ત કર્યું છે. આ સાથે ત્રણ મુસાફરોની પણ ધરપકડ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સતીશ સોની ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સતીશ, મોડી રાત્રે કમિશનરેટ મુંબઈ ઝોને સોનું અને હીરાના પેકેટ્સ જપ્ત કર્યા છે, સાથે ત્રણ મુસાફરોને પણ ઝડપી લેવામાં આવ્યા છે. શું છે વધુ વિગતો?
મુંબઈ એરપોર્ટ પર છેલ્લા થોડા સમયથી ફરી એકવાર દાણચોરીનું પ્રકરણ વધી ગયા છે અને આ મામલે કસ્ટમ પણ વધુ સતર્ક બનતા મળેલી માહિતીને અનુસાર 20 અને 21ની મધરાતે આવેલી યુએઈ અને અન્ય દેશમાંથી આવેલી ફ્લાઇટમાં ચેકિંગ શરૂ કર્યું હતું. કેટલાક મુસાફરો સંગીત હાલતમાં ફરતા હોવાનું ધ્યાનમાં આવતા તેમણે તેમની તલાશી લેતા બે મુસાફરો પાસેથી 1.5 કરોડ રૂપિયા જેટલીની કેશ રોકડ રકમ અને સોનું મળી આવ્યું હતું. આ તમામ સોનાની પેચ બોડીની સાથે બાંધી દેવામાં આવી હતી અને આંતરવસ્ત્રમાં રાખવામાં આવ્યા હતા. જ્યારે બીજા અન્ય એક કેસમાં 1 કરોડ 36 લાખના ડાયમંડની સ્મગલિંગ થતી હતી, તેની પણ મળેલી માહિતીને આધારે ચોક્કસ મુસાફરની તપાસ કરી તેના બેગમાંથી 1.5 કરોડના હીરા જપ્ત કરવામાં આવ્યા હતા. આમ છેલ્લા 10 દિવસમાં જ મુંબઈ એરપોર્ટ પર અંદાજે 10 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત થતા ફરી એકવાર દાણચોરી થઈ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ધોની.
જી સતીશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.